ભણતર હોય તો સરકારી શાળાનું જ. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો લીંબડી જૂના પોલીસ સ્ટેશન સામે આવેલ શાળા નંબર 6નું જે ભણતર છે ત્યાંના શિક્ષકો સીઆરસી પોતાના સંતાન સમજી અને બાળકોને એક ભણતરરૂપી એક અભ્યાસ કરાવી રહ્યા છે. ત્યારે નાનામાં નાની વાત કરીએ તો ગુણ શું કહેવાય, સ્વચ્છતા શું કહેવાય, ભણવાનું શું કહેવાય, અભ્યાસ શું કહેવાય, વડીલો નાના મોટાનું માન સન્માન શું કહેવાય, તે તમામ પ્રકારનું ગણતર સાથે ભણતર આપી રહ્યા છે.
એ બધા એક ચોપડી તો હે ને આપના પૂરી થઈ ગઈ.
એમાં કેટલું બધું હતું? બધું આવડી ગયું?
હા, બધી બધી પૂરી થઈ ગઈ.
બધું પૂરું થઈ ગયું?
હા, છ પડતા અમને આવડે.
હે?
હા.
પછી ટીચરે શું આપ્યું?
પછી હે ને બધે બધું હોય નવી જે ભાગ આવે ને એ આપ્યો, એ પૂરી થઈ બીજો.
હાલો, એ બધું આપી દીધું, બધું પૂરું?
બીજો બીજો. હા, પણ હે ને હવે હજી હે ને અમારી ઓલી બીજી ચોપડી હે ને એ આપવા એ હા પૂરી કરીને બાકી હે.
પછી હવે તને શું આવેલું પેન્સિલ ને ચેક ને એવું આપ્યું?
હા.
એ આપી દીધું?
હા.
તો તો ઘણું આવડી ગયું તને.
ઓલી બે નથી ગુજરાતી, ગણિત ચોપડી એમ ના આપવાની, એ મારી બે પૂરી થઈ.
શું વાત છે!
મારે બ્રિજ કોર્સ મારી તે અને ગુજરાતી, ગણિત થઈ નહીં.
તારે ત્રણેય પૂરી.